સુરત જિલ્લાના કોસંબામાં બેગમાંથી મહિલાની લાશ મળવા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. દિલ્હીથી આરોપી ઝડપાયો છે. સુરત જિલ્લાના કોસંબા ગામમાં એક સનસનાટીભરી હત્યાની ઘટના સામે આવી હતી. સોમવારે વહેલી સવારે રેલવે ઓવરબ્રિજના છેડે નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા ખાડામાંથી એક શંકાસ્પદ બેગમાં મહિલાનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ત્યારે હત્યારાને પોલીસે દબોચી લીધો છે. આરોપી બેગ લઈને જતો હોય તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. એલસીબીએ આરોપીની દિલ્હી નજીક ફિરોઝાબાદથી ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીનું નામ રવિ શર્મા છે, જે મૂળ બિહારના મુઝફ્ફરપુરનો રહેવાસી છે. મૃતક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ તેની હત્યા કરી અને મૃતદેહને સુટકેસમાં ભરી ફેંકીને ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકોને લાગી રહ્યું હતું કે મહિલા જે પુરુષ સાથે રહે છે તે તેનો પતિ છે, પરંતુ આખરે જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી હતો. હત્યાના સ્થળે પાડોશીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે રવિવારે સાંજે છ પંદરથી છ ત્રીસ વાગ્યાની આસપાસ રવિ એક બેગ લઈ રૂમમાંથી ઉતાવળમાં દાદર પરથી નીચે ઉતરી રહ્યો હતો. તે સમયે બેગ તેના હાથમાંથી છટકીને નીચે પડી હતી, જેના કારણે અવાજ થયો હતો. પાડોશમાં રહેલી એક મહિલાએ પૂછતા રવિએ જણાવ્યું કે બેગ છટકી ગઈ હતી. ત્યારબાદ રવિ બેગ લઈને રોડ પર ગયો અને વીસથી પચીસ મિનિટ પછી ઘરે પાછો ફર્યો. પછી તેણે પોતાનો સામાન એક નાની બેગમાં ભર્યો, રૂમને તાળું માર્યું અને પાડોશીને ચાવી આપી. જતી વખતે રવિએ કહ્યું હતું કે તેને દિલ્હીમાં નોકરી મળી ગઈ છે અને તે ફરાર થઈ ગયો છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Nirmal Patel, S twenty four news, Kosamba.